સીતારામ બધાયની. તો અટાણે વાગ્યા 3 ને આજ દેવાના જોબનું રખોલું હું રાખા અને દેવાને કાં કે તું ક્રિશની ઘડીક વાર હિસકાય કે અમે હવારી આજ કૃષ્ણાની લઈને માતાજીની આ લોટા ઉતા સનાતન મંદિરે, તો ના લઈને ગઈ હતી. ને પછી પાછી મારી ફ્રેન્ડ હે એની છોકરી ભેગી આવી હતી, તે વિરાલીની બેન લઈને ગઈ હતી ને પછી ના ઘડીક વાર બેઠ્યું ને પાછા આવ્યા ને કૃષ્ણની હુવરાવ્યો ને પછી મારી ફોઈને એ આગળ પાછા બરેવ કરવા તો મંગુ ફોઈને લેવી અને પાછી મૂકવા ગઈ હતી તો એને મૂકીને આવી બકાલું લેવી. તો મેં કહ્યું હું ઘડીક વાર બેહે ને વિડીયા જોવા અને ઘડીક વાર બેહા તારે જોબનું ધ્યાન રાખી. મેં કહ્યું આવી હે ને તો હું થોડી કામ મેં કહ્યું તું ઘડીક વાર હિસકો નાખ મેં કહ્યું. ને ખબર નહીં કાલનું મારું માથું જરા જરા દુખે, કાલે ઠાવકું દુખતું હતું, પછી આજે સવારનું પાછું જરાક દુખે ને તાવ આવે ને પગું કળતર થાય, વાયરસ જેવું કે હે, શરદી કે એવું કંઈ બહુ ને થોડું થોડું હે, પણ માથું ને પગ વધારે દુખે, કળતર વધારે થાય, તો એવું હાલે. ને અત્યારે વેધર બહુ જ અસલનું હે, તડકો ને ગરમી ને હે ને ઘરમાં તો ઠંડક હે. તો મારી ફોઈને એ જ બરેવ કરવા છે ને કાલે રક્ષાબંધન ને તો કાલે દેવાન બીનું ને એ બધા હે, લીલુબેન ને લીરી રેખાબેન તો ઇન્ડિયા હે ને એ બરેવ કરતા ગાતા હતી કૃષ્ણાની બાંધવા જાય હું ને એવી રીતના હાંજ નીકળે જાય. તો આગળ બોખીરે ફોન કર્યો હતો તો મારી બેન બરેવ કરવા આવી થી ઘડીક વાર હું એ જ કરતી હતી કે પાસે હોત તો જાય ને મારા ભાઈને મારી ભાભીને એના પિયર ગામ બરેવ કરવા. તો એવું બધું હાલે. હમણાં તો બરેવ હે તે આડાવરા આડાવરા બધા જાતા હોય. અને કૃષ્ણાની ને કૃષ્ણને કાલે હું કરતી હતી કે સવણો ને અસલનો મેં કહ્યું કૃષ્ણાની ગાહીઓ ને તો બેને પડવે પહેરે ને મેં કહ્યું અસલના ફોટાને પાડ્યો ને એને બરેવ કરાવ્યું કૃષ્ણાની ને કૃષ્ણની. એવું હાલે આજનું તો. ને હમણાં 2-3 દી વિડીયામાં આડું અવળું થઈ જતું, ઉતારવાનું આરહ થઈ જતું, કારક કારક આરહ હોય થાય કે એમ જવાનું ક્યાં આરહ થાય, એના જ વીડિયો ઉતારવાનું કારક આરહ થાય તો આરહ થઈ જતું. ને બસ જો બેઠા પરવારે ગા ને એવું હે મારા ફોઈની પાસે આવીએ તો પાછો વારે કરીએ કે બરે કરે. કૃષ્ણાય ભેગી ગઈ ત્યાં, નકર તો પહેલાં કૃષ્ણા બીતી કે હું ના હે ને ઘાટી ઉપડાવવા લઈ જતી રામદેવ મામા પાસે, તો કૃષ્ણા બીતી તે એ જાતી નહીં. ને આજ ત્યાં એવું ભૂલાઈ ગયું, લોંગ ટાઈમ થઈ ગયું, 2 વર્ષ થઈ ગયા, તે એ કે ઘાટી તો કંઈ હે નહીં, તે એ ભેગી ગઈ ને ના રમીએ છોકરા બધાય. ને હું વિડીયા જોવા ને ક્રિસ હૂતો હતી દેવો હિસકાવે, હજી તો જોબ કંઈ આવ્યો ને તેની વાટ જોવા આવી તો બરકા. બાજુમાં જ મારી નણંદની શોપ છે, તો ક્રિસ એ રમતો હતો. હે ક્રિસ, હું ક્યાં કે આપણી બાજુમાં જ લીલુફીની શોપ છે, તો આપણી મમ્મી દીકરો બે બિન હાટું ચોકલેટ લેવા જઈએ. કાલે બરે ટેસ્કોમાં જાઉં તો પછી અટાણે બંધ થઈ ગઈ, તો મેં કહું અહીં હે તો આથી જ લેતા આવીએ. ને વેધરે અસલનો હે, તો વેધરે કીક આવું અસલનો હે. ને હમણાં તો ઝાડવા કઈ પાસે આ ઝાડવા બહુ રૂપારા રૂપારા લાગે.
ક્રિસ વોકરમાં હરખો બેઠો હવે. તમારે એક જ રોડ આવે. આથી ઓલી ગમમાં નણંદનો શોપનો. કૃષ્ણા મારી ફોઈને હજી નતા આવી. તો મેં કહ્યું કૃષ્ણ અહીં રમાડતી હતી. તો મેં કહું મમ્મી દીકરો ઘુમરો મારતા આવી. આ હે શોપ. ને ઝાડવા કાપી લીધા હતી, વસલના બહુ જ ના લાગે. તો અટાણે 5:30 જેવું થયું ને હું ને ક્રિસ બે આ હે ને કપડાં ઉપાડવા આવ્યા હતા. તો ક્રિસ રમવા માંડ્યો. તો ક્રિસ જો, હે ને ક્રિસ, બહુ મજા આવે ખાડો કરવાની ધૂળમાં. એ તો ક્રિસને હાવા હદ ગમે હે ને ક્રિસ? તો ક્રિસને બહુ જ ને મજા આવે. તો ક્રિસ રમે ને હું અહીં પર બેઠી ને મારી ફોઈ શાક વઘારે ને પછી મેં કહું રોટલી કરી નાખે ને કૃષ્ણા ટીવી જોવે ને દેવો હજી કાંઈ હે હજી નથી આવ્યો. ને તડકો જો હા બહુ જ આવે. એને ઘેર જવાનો, સૂર્ય ભગવાન પે એને ઘેર જાય આગળ. ને અમે પછી જાય હું ઘરમાં, હું બનાવવા રોટલી અને ક્રિસ ખાઈ રોટલી. ક્રિસ, ક્રિસ, ક્રિસ વાવા ગા. તો એમાં લુગડા મેં આથી નાથી હકેલીને ઢગલો કરી દીધો. તો જો એ હકેલાઈ ગયા, કપડાને ઢગલો કરી દીધો તો એ હકેલાઈ ગયા. ને પછી ઘરમાં છે ને મૂકે દા એને ઠેકાણે કપડાની. એ ક્રિસને કાંઈ હક નથી થતો, ગાર્ડનમાં લઈને આવીએ નાથી આ નાથી આ. ક્રિસ, એમાં પછી કાંટા હોય દીકા. જો આ ગુલાબમાં કાંટા ન હોય? હોય ને? હા, તો કૃષ્ણ અને ક્રિસ બે સ્લાઇડથી રમે. હે પડે ગો ભાઈ. શ્રી રામ, શ્રી રામ બોલો. ભાઈને તો બસ જો હાથી છે ને, પાણીની ડોલ ભરી ના જ જાવું નો નોતી બોયની.
ચાલુ થઈ જાવ. એ રામ રામ ને સીતારામ બધાયની. તો જો અટાણે ઘેર ઓવરે બેઠા હમ.
જો કેરો કૃષ્ણબેન હોતી.
હા, વ્યારા કરીને બેઠા ના.
હા,
ક્રિસ રમે.
હા, તે રીંગણાનો અખા, રીંગણાનું શાક ને રોટલી ને ચાય ને દૂધ ને મજા આવી ગઈ.
હા.
ખીચડી.
ખીચડી, હા, ખીચડી ખાધી.
હા, કાલે તો
દેવાને થોડીક થઈ ખીચડી હતી કે
હા, ખીચડીનો પ્રસાદ લીધો.
તો જ દેવા ભાવે, ટોપડી ભરીએ ના તો પછી ભાવે ની હરખી પડે.
નહીં કરી દેવાની એક એવું હે કે આપણે બધું મલક કરે ને રાખી દઈએ, પછી ખાય થોડું પણ એને જોઈએ મલકનું.
હા,
હમ હમ
જોઈએ જાજો.
એની થાય કે ઘટીએ તો ઘટીએ તો, પણ ત્રણ જણામાં કામ ઘટે?
હમ.
ઘટે. હા, તે થોડી ઓરી હતી.
એ ક્રિસ ભાઈ.
આજ કીને મંદિરે ગઈ હતી કે?
મંદિર, હા, માતાજીને લોટાવું તો.
કેટલે?
108.
ઓ, તો બધા અહીંયા ભેગા થઈને અહીં.
હા, પાંચ લગભગ કોઈ એક કરી હતા.
એક તેડ્યા હતા કીણી તેડાવી.
એટલે
હા,
હા હા.
સારું કે.
કઈ કરીશ તું કામ કરો?
કાંઈ ટકલા.
માં ને બરેવ કર્યું.
પછી હું આજ રામદેવ મામાને બરેવડું બાંધે આવે.
હા, એ તો કે
બરે થઈ ગઈ ને તારે તો.
હા,
માં બરેવ કરાવ્યા.
વાહ રે વાહ.
આજ બરેવ કરે.
માં બરેવ કરાવ્યા.
ક્રિસ, અમે જાઉં કરો.
હા, બરેવ કરે હો.
કાલે મસ્ત મંડે હે ને, એટલે લગભગ બધા કાયમી જવા વાળા ઘણા આજ કરેલી હતી ને.
હમ. ઇન્ડિયામાં ઘણા યાદ સમાચારમાં નહોતું આજ કે કાયમી જતા હોય પછી ઘેરતા નહીં તે આજ રવિવારે કરી લીધી.
અચ્છા. હા, નવે.
આપણે કાલે હે ને?
હા, શોક. હા, આપણે કાલે.
બે આવી છે ને, એક તો ઇન્ડિયા હે.
એક ઇન્ડિયા હે, રેખાબેન ઇન્ડિયા હે.
રેખાબેન ઇન્ડિયા.
કૃષ્ણ ચાહે બાંધવા.
મેં તો બાંધીને ગઈ ને હવને મય
હા,
ઓ, એ તો ભૂલાઈ ગયું.
ભૂલાઈ ભૂલાઈ મહિનો થઈ ગયો.
મહિનો દી થઈ ગયો ને.
હા, નહીં તો હવને મોય બાંધીને ગઈ.
હા, હવે ને બાંધતા. હા, એ તો કે રેખાબેન તો બાંધે ગયા.
હા, આઠ ને તો પૂગઈ આવીએ.
તો આવું હાલે.
હા હા,
અરે પણ
બાપ દીકરો બાંધે ગયો.
હા, કૃષ્ણ જો
હાલે. નાઈન વેડે તો રે ને તો કઈ કોઈ
એવડો ગામ નાન વડાઈમાં સમજે કે નહીં?
હા, એ તો બિચારો કાં સમજે.
જો.
હા, જો ટીવી આવે તે જોઈએ.
હા, તો એવું છે બધી.
હમણાં હોલિડે પૂરી.
હમણાં હોલિડે એક જ વીક રહ્યો.
હા, એક વીક રહ્યો.
એવું છે બધું. ચાઇનામાં પકડે પકડે ને કઈ બધે.
હા.
હા, એ તો બધું થતા હોય ને.
દેહ મોટો ને.
ચાઇના મોટો હે.
દેહ બહુ મોટો એના નજી હે.
એ આપણે ફેરવા જાય ભાઈ, છું છા છી છા છું છા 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 કરશું ગયા આપણે. કઈ ક્રિસ?
એ તો જે પહેર્યો આવે એ કઈ
ચાઇનામાં અહીંયા મજા આવે એવું.
હા.
ઘણાય છે આપણા.
હે ને ને હમણાં એક જણો કોક આગળ હું વિડીયો જોતો હતો કાંક રાજસ્થાન નહીં પણ આગળ કચ્છમાં એક ભાઈ ડૉક્ટર થઈને આવ્યો ચાઇનાથી.
હા
એની યુટ્યુબ ચેનલ હે ન
હા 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 હા, સાહેબ ડોક્ટર થઈને આવ્યો.
કોક.
હા, દેવો છે ને નવા નવા સબસ્ક્રાઈબ ને ચેનલ જોવે તો હું જોવા, પછી માં નવા નવા ચેનલ જોતા હોય તો હું કે આ કોકનું આવ્યું લાગે.
એ આખા ગામે એનું સ્વાગત કર્યું હતું.
કર્યું નવું નવું આવે
હા,
હા, કચ્છનું જ હતું, કચ્છનું લગભગ.
તો જોવાની મજા આવે.
કચ્છનો જ હતો, ડોક્ટર થઈને આવ્યો.
ચાઇનાથી. પછી તો ઢોલ ને હણા નગારા ને ભાષણો કર્યા.
હા હા.
હા, પણ
એના ગામમાં પેલો ડૉક્ટર બની ગયો.
એ કઈ થોડું ઈઝી છે ડોક્ટર થવું? વરે આપણે કહેવાય કે ડોક્ટર થયો.
હા, કીસુ તો જો દૂધ પીતી પીતી કીસુ બી.
એને દૂધ કેમ મુકાવું? બિચારી પેલી પીએ બે કામ.
હા, એ એક વરસ હે, યર વનમાં આવી એ પછી પૂરું સ્કૂલે જાય ને એટલે પૂરું.
હા, એ મુકા દીધું, એમ નહીં પીએ કોઈ દી.
કે કિસ્સો, તું ગઈ હતી ને આજે રામદેવ બાપાને ઘેર, તું ઘાટી ઉપાડી હતી?
પેલી ફેરે ગઈ હતી.
કિસ્સો, તને બીક લાગી હતી?
મેં કયું કે દેવા મેણી કયું કે તારી ફ્રેન્ડ હે રોહનની છોકરી એવી ડાયું છે, તે મેં કીધું રમજો પછી તો એ હોલિડે માં વ્યાંગા.
હા. એ કિસ્સો, તને બીક લાગી હતી?
એમ ભૂલાઈ ગયો, વરસ દે જેવું થઈ ગયું, 2 વરસ થઈ ગયા ને. એ તો હું કહેતી હતી કે મેં કીધું મને ઈ થતું હતું કે એને યાદ રહી હે.
ના, એ તો ભૂલાઈ ગઈ હતી, ઓહાણ જ ન આવ્યું. એ તો રમી રહીને બેઠી પછી બિચારી એકલી, ફ્રેન્ડ ઉતા નહોતી.
એવીની ખબર હે કે મણી નહીં ઘાટી ઉપર.
હા, ને રોહનની છોકરી એવી ડાયું હે, ભૈરે જઈ ઓલી છોકરી.
છોકરે ના છે રમવાની. કૃષ્ણ ની જોઈ છોકરીઓ હોય ને તો રમવું બહુ ગમે.
તો ગમે, હા.
હમ.